D N T V, a leading local news channel of Vadodara.
નર્મદા જિલ્લામાં આવેલા સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ યોજવામાં આવ્યો. નર્મદા જિલ્લામાં એકતાનગર ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું. નર્મદા જિલ્લા વહીવટી તંત્ર, ગુજરાત પ્રવાસન નિગમ ગાંધીનગર અને સ્ટેચ્યુ ઓફ યુનિટીના સંયુક્ત ઉપક્રમે સરદાર સરોવર નર્મદા બંધના વ્યૂ પોઈન્ટ એક ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ યોજાયો. કાર્યક્રમમાં નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ, જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહભાઈ તડવી ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. એકતાનગર ખાતે આંતરરાષ્ટ્રીય મહોત્સવના આયોજનથી દેશ વિદેશના પતંગબાજોના અવનવા પતંગોના કરતબો માણવાનો અદ્ભુત અવસર સ્ટેચ્યુ ઓફ યુનિટીના પ્રવાસે આવતા પ્રવાસીઓ અને જિલ્લાના નાગરિકોને લાભ લેવાની સોનેરી તક મળી. એકતાનગર ખાતે આયોજિત આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં ઓસ્ટ્રેલિયા, બેલ્જિયમ, બ્રાઝિલ સહિત તેર દેશના ચોત્રીસ અને ગુજરાતની સાથે ભારતના એકત્રીસ મળીને કુલ પાસઠ પતંગબાજો એકતાનગરના આકાશમાં રંગબેરંગી પતંગનું આકાશી સુંદર દ્રશ્ય ઊભું કર્યું હતું, ત્યારે ઉપસ્થિત સૌ કોઈ મંત્રમુગ્ધ બની ગયા હતા. આ દ્રશ્ય અદ્ભુત અને અવિસ્મરણીય હતું.
અમે કલ્યાણથી આવ્યા છે, મુંબઈથી. અમને બહુ સરસ અનુભવ થયો છે. જાત જાતના દેશથી, બહુ અલગ અલગ જગ્યાએથી લોકો આવ્યા છે અને બહુ સરસ રીતે એન્જોય કરે છે એ લોકો પણ. એ જોઈને અમને બહુ ખુશી થઈ છે કે અમે પ્રાઉડલી કહી શકીએ છીએ અમે ઇન્ડિયન છીએ ને અમને આ બહુ સરસ લાગ્યું કે અમારા દેશમાં બીજા કલ્ચરના લોકો આવીને એટલું એન્જોય કરે છે. એનાથી ગર્વની વાત કંઈ હોઈ જ નહીં શકે. તો all thanks to Modiji also. મારું નામ રક્ષા જૈન છે. અમે બધા મુંબઈ કલ્યાણથી આવ્યા છે ફરવા માટે.